બોલો, મેં તું મારી પાસે 100 કરોડની પ્રોપર્ટી છે, બરોબર?
હા.
એની રેટ પર હિસાબ કોણ આપશે? તો કે એ તો જેલમાં વહી જવાનું.
થોડા દિવસ પહેલા હાસ્ય કલાકાર હકાભા ગઢવીનો એક ઓડિયો વાયરલ થયો હતો, જેમાં હકાભા ગઢવી કહી રહ્યા છે કે મારી પાસે 100 કરોડની પ્રોપર્ટી છે, જો હું ક્ષત્રિયોના સમર્થનમાં બોલું અને ઈડી મારા પર રેડ કરે તો મારે હિસાબ કેવી રીતે આપવાનો? આ વાતની સત્યતા તપાસવા માટે દિવ્ય ભાસ્કરે હકાભા ગઢવી સાથે વાતચીત કરી, જેમાં હકાભાએ આ વાયરલ ઓડિયો અંગેની સમગ્ર હકીકત જણાવી.
મેં એવું કીધું હતું, મેં ધારો કે મારી પાસે 100 કરોડ રૂપિયા છે, ધારો કે કાપી નાખ્યો આ લોકોએ.
હા હા, અચ્છા.
100 એટલે ઓડિયો કાપી નાખ્યો.
વધુમાં હકાભાએ જણાવ્યું હતું કે ઘણા લોકોના મને ફોન આવે છે અને આ મુદ્દે નહીં બોલવા પર પ્રોગ્રામ નહીં કરવા દેવાની ધમકી આપે છે.
ના, હેરાન કરે, ખાલી ધમકી આપે, બોલો એમ. પણ પ્રોગ્રામ નહીં કરવા દે આવું બધું કે.
અચ્છા, ફોન કરી કરીને કોણ એવું કહે?
આ રાજભા ગોયલે જ કીધું તું મને.
બીજા કોઈ?
બીજા એ બે ત્રણ પણ હમણાં મહિનામાં ઘણા ફોન આવ્યા છે ભાઈ, હવે આપણે નામે યાદ નથી, પણ હું ધ્યાન નથી આપતો, વાત નથી કરતો.
હા હા હા, એ બરોબર છે.
રેકોર્ડિંગ આવે ને ભાઈ, એટલે. પણ આપણે કોઈના વિરોધમાં છીએ નહીં, કોઈ સમાજ વિશે હું બોલવા બંધાયેલો નથી, કારણ કે હું મારા સમાજ પૂરતો છું.
હા.
પોતાની લડાઈ પોતે લડવાની.
હાસ્ય કલાકાર હકાભા ગઢવીએ પોતાના રમૂજી અંદાજમાં કહ્યું હતું કે 100 કરોડની વાત તો દૂર, તમે મને ખાલી 3 કરોડ આપો તો મારી બધી સંપત્તિ સહિત મારો દીકરો પણ આપી દઉં. મારી પાસે ફોર્ચ્યુનર ગાડી છે, પણ તેના પણ 25 લાખના હપ્તા બાકી છે.
આ દ્રશ્યો વિસનગરના વાલમ ગામના છે, જ્યાં આ પરંપરા છેલ્લા 600 વર્ષથી ચાલતી આવી છે. દર વર્ષે ચૈત્ર વદ નોમ અને દશમના દિવસે વાલમ ગામે હાથિયા ઠાઠુ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં દેવશક્તિ અને લોકશક્તિ બંનેના દર્શન થાય છે. ચૈત્ર વદ પાંચમથી આ મેળો શરૂ થાય છે. પાંચમના દિવસે પલ્લી ભરાય છે. રાત્રે ગામના સાંકડા રસ્તા વચ્ચેથી હાથિયા ઠાઠુના પાણીદાર બળદો સાથે ગામ લોકો દોડ લગાવે છે. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે અને ખાસ વિદેશમાં રહેતા લોકો પણ આ દિવસે વતન પરત ફરે છે.
આ મહોત્સવ અમારા ગામમાં ઘણા વર્ષથી થાય છે. ગામના લોકો જે પણ બીજી કન્ટ્રીમાં બહાર, જેમ કે ઓસ્ટ્રેલિયા, કેનેડા કે યુએસએ રહેતા હોય, એ પણ આ મહોત્સવ જોવા આવે છે. આ મહોત્સવ અમારા કુલદેવી શુલેશ્વરી માતાની ધાર્મિક શ્રદ્ધાના લીધે ઉજવાય છે.
આ મેળાનું નામ હાથિયા ઠાઠું કેવી રીતે પડ્યું તે અંગે ગામના પૂર્વ સરપંચ જણાવે છે.
500 વર્ષથી હાથી ઉપર આ પ્રસંગ અમારો પેલા જે એનું વરઘોડું ના બધું નીકળતું હતું, પણ હાથી ઉપર હતું. પછી હાથી નહીં મળવા ગામમાં હોવાથી હાથીઓ એ સૂંઢ બનાવી અને ગાડા ઉપર એ ચાલુ કર્યું. એનું નામ હાથીઓ રાખેલું છે.
600 વર્ષથી ચાલતી આવતી આ પરંપરા માટે લોકોને આજે પણ એટલી જ શ્રદ્ધા છે. તમામ જ્ઞાતિના લોકો મોટી સંખ્યામાં આ મહોત્સવમાં જોડાય છે.